રાજકોટ જિલ્લાના જેતપુર તાલુકાના કાગવડ ખાતે ક્ષત્રિય મહિલા અગ્રણી પદ્વની બા વાળા સહિત ક્ષત્રિય સમાજની મહિલાઓ ખોંડલરામ દર્શન ખાતે પહોંચ્યા હતા રાજકોટમાં રૂપાલાએ કરેલ વિવાદાસ્પદ નિવેદનથી ક્ષત્રિય સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે ત્યારે પુરુષોત્તમ રૂપાલાએ કરેલા નિવેદન બાદ ઘણીવાર માફી માંગ્યા છતાં પણ વિવાદ હજુ શમ્ય નથી તો ખોડલધામ ક્ષત્રિય આગેવાન પદ્મની બા કહ્યું કે માફી માંગવા છતાં પણ રૂપાલાને માફ કરી શકાય તેમ નથી હોવાનું જણાવ્યું હતું પધુમાં અમને સમાધાન સ્વીકાર્ય નથી હોવાનું પદ્નીની બાએ જણાવ્યું હતું ત્યારે તમામ ક્ષત્રિય સમાજ અને મહિલાઓની એક જ માંગ છે કે પસંદ રૂપાની ઉમેદવારી રદ કરવામાં આવે અને નવે ઉમેદવાર આપવામાં આવે પદ્મની બાએ ખોંડલધામ ખાતે માતાજીના દર્શન કરી આ નિવેદન આપ્યું હતું તો રૂપાલાનેમાં ભી એક જ વાત પર મળી શકે કે ટિકિટ પોતાની તે એની રીતે રદ કરે જી હા આજે હું આપણે આવી છું અને માતાજીને ખોળો પાથરીને મેં પ્રાર્થના કરી છે કે ક્યાંક ને ક્યાંક જે એ અમારી સ્વાભિમાન ઉપર ઠેસ પહોંચે તો ક્યાંકને જે પહોંચાડી છે તો એમને ક્યાંક ને ક્યાંક એવું થાય કે હું જે મેં આ અભદ્ર ટિપ્પણી કરી છે ને હું પાછો વળી જાઉં તો ક્યાંક ને ક્યાંક પણ અમને એમ થશે કે ના રૂપાલાભાઈને હજી પણ એક અફસોસ થયો છે અને એક પગથિયું પાછળ હટી ગયા છે તો ક્ષત્રિય સમાજમાં એમનું માન જળવાઈ રહેશે

એક સ્ટેજી પાછળ હટી જાય એમ જી હવે ક્યાંક ને ક્યાંક રૂપાલાભાઈનું એવું છે કે ભાઈ આ સરકારની હવે જવાબદારી થઈ ગઈ છે તો સરકાર શ્રીને પણ હું અપીલ કરું છું કે રૂપાલાભાઈને હટાવી અને કોઈ પણ વ્યક્તિને આપો કોઈ પણ વ્યક્તિ અમે એવું નથી કહેતા કે ભાઈ ક્ષત્રિય સમાજને ટિકિટ મળવી જોઈએ કોઈ પણ વ્યક્તિને એ લોકો બેસાડી શકે છે માં રાજસ્થાન થી અને મોટા ઘણા મોટા લોકો ત્યાં પધારવાના છે અને ત્યાં અમે આગળ જતા મારી રણનીતિ શું કરવી અને કાલે હવે જે પણ હશે એ ત્યાં હું કહી મહાસંમેલન જી ના બસ મેં કીધું ને કે જે માતાજીના પ્રાગટ્યમાં મેં ખોડો પાથરીને પ્રાર્થના કરી છે કે ક્યાંક ને ક્યાંક રૂપાલાભાઈ ને મનથી એવું થાય કે હું એક સ્ટેજ પાછળ હટી જાઉં હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યુઝ મોબાઈલ એપ